નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. ભાવનગર સોમનાથ હાઈવે પર પોલીસનું કડક ચેકિંગ. 31 ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને તમામ ચેકપોસ્ટ પર પોલીસનું કડક ચેકિંગ જોવા મળ્યું. ટીંબી ચેકપોસ્ટ પર પોલીસનો કાફલો, ડીવાયએસપી હરેશ વોરા સહિતના પોલીસ કાફલાએ ચેકિંગ હાથ ધર્યું. અત્યાર સુધીમાં નવ લોકો નશાની હાલતમાં પકડાયા હોવાનું સત્તાવાર રીતે જાણવા મળ્યું. ટીંબી, નાગેશ્રી, હિંડોળા, વિક્ટર સહિતની તમામ કોસ્ટલ હાઈવેની તમામ ચેકપોસ્ટ પર પોલીસનું કડક ચેકિંગ હાથ ધરાયું, ત્યારે સતત રીતે સવાર સુધી પોલીસનું આ ચેકિંગ હાથ ધરાશે તેવું ડીવાયએસપી હરેશ વોરાએ જણાવ્યું. આવો વિશેષ વિગત જોઈએ આપણે અમારા આ ન્યૂઝમાં, ડીવાયએસપી હરેશ વોરાએ શું કહ્યું.
આજે 31stના કારણે અમરેલી જિલ્લાની ટીંબી ચેકપોસ્ટ છે, ત્યાં ટીંબી ચેકપોસ્ટ ખાતે ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના આદેશથી અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે જિલ્લામાં કામગીરી ચાલુ છે. જેમાં વિશેષ કરીને આ ટીંબી ચેકપોસ્ટ એટલા માટે મહત્ત્વની ગણાય છે કે દીવ તરફ અને ઉના તરફથી જે રસ્તો હાઈવે આવે છે એ તરફથી આવતા એન્ટ્રી માટેની આ જગ્યા છે. તો અત્યાર સુધીમાં કેફીપણું પદાર્થ પીને વાહન ચલાવતા અને બેસેલા વ્યક્તિઓ વિરુદ્ધ કુલ નવ વ્યક્તિઓને પકડી લેવામાં આવ્યા છે. હજી ઝુંબેશ ચાલુ છે. આપ જોઈ રહ્યા છો, પીએસઆઈ પલાસ અને પીએસઆઈ સોલંકી અને 20 માણસોની ટીમ અમે અત્યારે સઘન વાહનનું ચેકિંગ કરી રહ્યા છીએ અને સવાર સુધી આ ચેકિંગ ચાલવાનું છે. કોઈપણ એક પણ વ્યક્તિને નશો કરેલી હાલતમાં આ અમરેલી જિલ્લાના હાઈવે ઉપરથી પ્રવેશ આપવામાં નહીં આવે અને તેની સામે ધોરણસર કાર્યવાહી કરવામાં આવશે. અને આ બાબતે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબની સખત સૂચના છે. અને સાથે સાથે ખાંભા ખાતેનું ખડાધાર ચેકપોસ્ટ છે, ત્યાં પણ આ એક ઝુંબેશ ચાલુ છે અને વિસાવદર તરફથી આવતી જે ચેકપોસ્ટો છે એમાં પણ ઝુંબેશ ચાલુ છે. દુધાળા ચેકપોસ્ટ ઉપર આમ સમગ્ર જિલ્લામાં સાવરકુંડલા ડિવિઝન વિસ્તારમાં ખાસ કરીને આ દરિયાકાંઠામાં જે વિસ્તાર લાગે છે ત્યાં ઉના સાઈડથી આવતા તમામ રસ્તાઓ દીવમાંથી નીકળી શકાય એ રસ્તાઓ પર નાકાબંધી છે અને ચેકપોસ્ટ ચાલુ કરીને પીએસઆઈ કક્ષાના અધિકારીને ચેકિંગમાં મૂકવામાં આવેલા છે અને મારી પણ સતત સુપરવિઝન અને હાજરી છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.